સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં સતત વધારો. ઉપરવાસમાંથી ડેમમાં 4,20,483 ક્યુસેક પાણીની આવક. 24 કલાકમાં નર્મદા ડેમની સપાટીમાં 12 સેન્ટીમીટરનો વધારો. નર્મદા ડેમના 15 દરવાજા 3.35 મીટર સુધી ખોલાયા. નર્મદા ડેમમાંથી 3,35,797 ક્યુસેક પાણી છોડાયું. નર્મદા ડેમ 90% ભરાયો. ભરૂચ, નર્મદા, વડોદરાના 27 ગામોને કરાયા છે અલર્ટ. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, અત્યારે સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં સતત વધારો થવું છે, જેને કારણે ઉપરવાસમાંથી હાલ ડેમમાં 4,20,483 ક્યુસેક પાણીની આવક. 24 કલાકમાં નર્મદા ડેમની સપાટીમાં 12 સેન્ટીમીટરનો વધારો પણ નોંધાયો છે. નર્મદા ડેમના હાલ 15 દરવાજા 3.35 મીટર સુધી ખોલાયા છે અને ડેમમાંથી 3,35,797 ક્યુસેક પાણી છોડાયું. નર્મદા ડેમ 90% ભરાયું. ભરૂચ, નર્મદા, વડોદરાના 27 ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે.